સાણંદ તાલુકાના ખોરજ ગામે અમારી જે ઓર્ગેનિક દવા આપેલી ભૂવસ્ત્ર અને ગ્લો મેજિક, નામ છે ઘનશ્યામભાઈ ચાવડા, એમની આપણે મુલાકાત લઈએ કે ઓર્ગેનિક દવા નાખવાથી શું ફરક પડ્યો. તમારું નામ બોલો તમે.
ચાવડા ઘનશ્યામભાઈ ડાયાભાઈ, ગામ ખોરજ, તાલુકો સાણંદ, જિલ્લો અમદાવાદ.
હવે તમે કેટલા વીઘા ડાંગરની અંદર આ આપણી પ્રોડક્ટ નાખી હતી?
છ વીઘામાં.
છ વીઘામાં નાખી હતી. કઈ પ્રોડક્ટ નાખી હતી?
ગ્લો મેજિક અને ભૂસ્તર.
ગ્લો મેજિક અને ભૂવસ્ત્ર નાખ્યું હતું. હવે એનાથી તમને શું ફાયદો થયો?
સારામાં સારો ફાયદો થયો. એ જે વીઘે પિસ્તાલીસ પચાસ મણ ઉતરતી એ પાસઠ સિત્તેર મણ જેવી ઉતારો આવ્યો.
એટલે વીઘે પિસ્તાલીસ મણ પહેલાં ઉતરતી હતી, અત્યારે કેટલી ઉતરી?
હા, પાસઠ સિત્તેર સિત્તેર મણ.
પાસઠથી સિત્તેર મણ ડાંગર તમારા ઉતારો આવ્યો. તો હવે ખેડૂતોને તમે શું કહેવા માગશો?
આ વપરાય તે ભૂસ્તર અને ગ્લો મેજિક વપરાય.
ભૂવસ્ત્ર અને ગ્લો મેજિકની પ્રોડક્ટ વાપરવાથી દોઢું ઉત્પાદન મળ્યું.
હમ હમ
ખૂબ ખૂબ ધન્યવાદ. તમારો મોબાઈલ નંબર બોલજો.
નવ્વાણું સાત એકતાલીસ પંચોતેર આઠ એકતાલીસ.
નવ્વાણું સાત એકતાલીસ પંચોતેર આઠ એકતાલીસ આ એમનો નંબર છે, તમે પોતે પણ જાણી શકો છો.
પંચોતેર આઠ એકતાલીસ.
ધન્યવાદ.